નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ 7.2, પીડિત લોકોને મરવા માટે મદદ. જ્યારે કોઈ અત્યંત પીડા ભોગવી રહ્યું હોય તો શું આપણે તે વ્યક્તિને મરવામાં મદદ ન કરવી જોઈએ? જુઓ, તમારો જન્મ થયો ત્યારે તમારી માતાએ અપાર કષ્ટ વેઠ્યું હતું. તેથી જો આપણે માનતા હોઈએ કે કોઈની પીડાનો અંત કરવા માટે તેમને મારવા એ ઠીક છે, તો આપણે તમારી માતાને કે તમને તે સમયે મારી નાખવા જોઈતા હતા. તમને શું લાગે છે, જે લોકો મૃત્યુશૈયા પર હોય તેઓ જેઓ પ્રસૂતિગૃહમાં હોય તેમના જેટલું કે તેમના કરતાં વધારે પીડાઈ રહ્યા હોય છે? જરૂરી નથી. અત્યારે આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે પથારી પર અસહાય અને મરેલાની જેમ પડેલા લોકોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. જો તેમણે જીવનની પ્રક્રિયા સાથે બિનજરૂરી હસ્તક્ષેપ ન કર્યો હોત અને ચિકિત્સાથી મૃત્યુને આગળ ન ઠેલવી હોત તો આટલી લાંબી યાતના ભોગવવી ન પડત. તેના વિના કોઈ પણ પોતાના સ્વાભાવિક સમયથી વધુ નહીં ટકી શકે. તો શું એનો અર્થ એ છે કે જ્યારે તમને બીમારી થાય તો આપણે બધો જ તબીબી હસ્તક્ષેપ હટાવી દેવો જોઈએ? ના. ઘણા લોકો વિવિધ પ્રકારની આશારહિત પરિસ્થિતિઓમાંથી બહાર આવ્યા છે. ઘણી વખત લોકોએ વિચાર્યું કે કોઈ મૃત્યુ પામશે, પણ તેઓ તેમાંથી ઉગરીને જીવિત રહ્યા. તો શું આપણે આ લોકોને પણ એક તક ન આપવી જોઈએ? મરવામાં કોની અને ક્યારે સહાયતા કરવી જોઈએ તે કોણે નક્કી કરવું જોઈએ? જો તબીબી પરીક્ષણથી એ 100% નક્કી હોય કે બચવાનો કોઈ રસ્તો નથી, તો તેઓ દવા બંધ કરી શકે છે. પણ કોઈના શરીરમાં ઝેર કે કોઈ અન્ય ચીજના ઇન્જેક્શન આપીને મૃત્યુમાં ધકેલવાની ક્યાં જરૂર છે? જો તમે દવા આપવાનું બંધ કરો અને જો શરીર જીવન માટે સક્ષમ નહીં હોય તો જીવન ચાલ્યું જશે. શરીર તે માટે સક્ષમ છે કે નહીં તે નક્કી કરવાનું કામ તમારું નથી, સિવાય કે તમે એટલી હદે જાગરૂક હોવ કે તમે શરીર છોડીને જઈ શકો. જો તમે વૃદ્ધાવસ્થા અને પીડાથી ડરતા હો તો તમે અત્યારથી કોઈ સાધના શરૂ કરીને પોતાને તૈયાર કેમ નથી કરતા, જેથી તમારે જ્યારે જવું હોય ત્યારે જઈ શકો? તમે એ ક્ષણની રાહ જોઈને તમારા દીકરા કે દીકરીને તમને ઝેર આપવાનું શા માટે કહેવા માગો છો? મહેરબાની કરીને એ પણ જુઓ કે તમે એમને ઝેર આપવા કહો તે એમની સાથે ખોટું થશે. તેમની કરુણા કે પ્રેમને લીધે તેઓ તમને ઝેર આપી દે તો પણ શું તેઓ તે વાત ક્યારેય ભૂલી શકશે? તમે તો આમેય ચાલ્યા જશો, પણ જે લોકો હજુ લાંબુ જીવવાના છે તેમના માથે તમે આ ભાર શા માટે મૂકો છો? તમે એવી રીતે જીવી શકો છો કે તમારે કોઈની દયાની જરૂર ન પડે. તમે એક યોજના અનુસાર તમારું જીવન જીવી શકો છો. જ્યાં સુધી જીવન અસરદાર હોય ત્યાં સુધી તમે જીવો અને જવાનો સમય થાય ત્યારે શાલીનતાથી જતા રહો, દયા મૃત્યુથી નહીં. તમે આવા રસ્તાની ખોજ કેમ નથી કરતા?
અત્યારે કદાચ એવું લાગે કે દયા મૃત્યુ બરાબર છે. આજના સમાજમાં લોકોને કદાચ એવું લાગી શકે કે તે એક ક્રાંતિકારી વિચાર છે. હંમેશા એવા લોકો હોય છે જેઓ પ્રગતિશીલ થવા માગે છે અને તેઓ દયા મૃત્યુની વકીલાત કરી રહ્યા છે. જો તમે ખરા અર્થમાં પ્રગતિશીલ હોવ તો શા માટે તમે લોકોને તેમનું શરીર ઈચ્છા મુજબ છોડવાની ક્ષમતાથી સશક્ત નથી કરતા? હું એ જ કરી રહ્યો છું. લોકોને એવી ક્ષમતામાં વિકસિત થવા મદદ કરું છું જેનાથી જ્યારે સમય આવે ત્યારે તેઓ તેમનું જીવન ઈચ્છાથી સમાપ્ત કરી શકે, ઝેર કે ઓશિકાથી નહીં. અત્યારના સમયમાં એક અન્ય પ્રકારની પરિસ્થિતિ છે. આધુનિક તબીબી હસ્તક્ષેપના લીધે એવા વધુને વધુ કિસ્સાઓ બની રહ્યા છે જેમાં લોકો લાંબા સમય સુધી નિષ્ક્રિય અને અસહાય સ્થિતિમાં પડ્યા રહે છે અને અમુક લોકો ઘણા વર્ષો સુધી એ અવસ્થામાં રહ્યા બાદ પણ તેમાંથી પરત આવી જાય છે. તેથી તેમની નજીકના લોકો એ બાબત અંગે અત્યંત સંઘર્ષમાં રહે છે કે તેમના પ્રિયજનના જીવનને સહાયક મશીનોનો પ્લગ ખેંચી લેવો કે નહીં. મોરોક્કોમાં આવું બન્યું. શંકરન પિલ્લઈ યુરોપમાં રહેતો હતો. તે થોડો ઘરડો થઈ ગયો હતો અને ટીવી પર વૃદ્ધાશ્રમ અને બીમારોના આશ્રય વિશે કોઈ કાર્યક્રમ જોઈ રહ્યો હતો. કાર્યક્રમ જોતાં જોતાં તેણે તેની મોરક્કન પત્નીને કહ્યું, પ્રિયે, જો ક્યારેય એવું બને કે હું આ રીતે પથારીમાં જ મરેલાની જેમ નિષ્ક્રિય થઈને પડ્યો રહું તો મારી ઈચ્છા છે કે તું પ્લગ ખેંચી નાખે. હું આ બધામાંથી પસાર થવા માગતો નથી. તારે પ્લગ ખેંચી જ નાખવાનો. પત્નીએ તેની સામે જોયું, ઊભી થઈ અને ટીવીનો પ્લગ ખેંચી નાખ્યો. તો પ્લગ ખેંચવાનો નિર્ણય ઘણો ગૂંચવણભર્યો હોઈ શકે છે. હવે વાત એ લોકોની જેઓ નિષ્ક્રિય સ્થિતિ અથવા તો મૃત્યુની નજીકની સ્થિતિમાંથી પરત આવ્યા હોય. એવું ન વિચારતા કે તેમનું મૃત્યુ થયું હતું અને તેઓ પરત ફર્યા છે. આ સાચું નથી. એવું બન્યું હોઈ શકે કે જીવનશક્તિ એટલી ચોંકી ગઈ હતી કે તે અંદરની તરફ પ્રક્ષેપિત થવાને બદલે બહારની તરફ વધારે પ્રક્ષેપિત થઈ ગઈ. જાગરૂક અવસ્થામાં પણ તમે થોડા બહારની તરફ વળેલા હોવ છો અને મોટા પ્રમાણમાં અંદરની તરફ. જીવન ઉર્જાઓની અંદરની તરફની દિશા તમને જૈવિક અખંડતા અને જીવનની સ્થિરતા પ્રદાન કરે છે. બહારની તરફની જીવન ઉર્જાઓ તમને પ્રચંડ ઉપસ્થિતિ અને જીવનની અભિવ્યક્તિ પ્રદાન કરે છે. આ અંદર બહારની પ્રક્રિયા મનુષ્યો સહિત બધા જીવો સાથે સ્વાભાવિક રીતે ઘટિત થઈ રહી છે, પણ અમુક નિપુણતા ધરાવતા મનુષ્યો આ આયામના બદલાવને એક જાગરૂક પસંદગી બનાવી શકે છે. તેથી એક ક્ષણે એવું બન્યું હોઈ શકે કે તમે મોટે ભાગે બહારની તરફ હો અને આંશિક રૂપે અંદરની તરફ. તો જીવન એક નિર્ણય લઈ રહ્યું હતું, હોવું કે ન હોવું, to be or not to be. આ કોઈ દાર્શનિક પ્રશ્ન નથી, પરંતુ એક વ્યવહારિક પ્રશ્ન છે કે શરીર જીવનના રહેવા માટે ઉપયુક્ત છે કે નહીં.
તો અમુક સમય સુધી આ હોવું કે ન હોવુંના સંઘર્ષ પછી જો તેણે રહેવાનું પસંદ કર્યું તો તે ચિકિત્સાકર્મી અથવા કોઈ ચમત્કારના લીધે ન હતું. એ શક્ય છે કે કદાચ ચિકિત્સાકર્મીઓએ શરીરને પહેલાંની સરખામણીએ થોડું વધુ રહેવા યોગ્ય બનાવી દીધું હોય, પરંતુ રોકાવાનો નિર્ણય હંમેશા જીવન પોતે જ કરે છે, કારણ કે શરીર હજુ પણ રહેવા માટે યોગ્ય છે. જો કોઈ વ્યક્તિનો બોધ વિકસિત હોય તો પ્રાણમય કોષ અથવા ઊર્જા શરીરની જીવંતતાના આધારે દર્દીના જીવવાની શું સંભાવના છે તેનું આકલન કરી શકાય છે. દર્દીની જીવન ઊર્જા સ્વસ્થ થવા માટે જોઈએ તેટલી તીવ્ર છે કે નહીં તે કહેવું શક્ય છે. બીજી તરફ જો દર્દીની પ્રાણ ઉર્જાઓ કમજોર થઈ ગઈ હોય તો શરીર સ્પષ્ટ રીતે અસ્વસ્થ ન હોય તો પણ તેમાં ગમે તેટલો હસ્તક્ષેપ કરવામાં આવે તેનું સ્વસ્થ થવું અશક્ય છે. આ સોફ્ટવેરનો સવાલ છે. જો સોફ્ટવેર ખતમ થઈ ગયું હોય તો તમે ગમે તે કરો તે પોતાનું પુનર્સર્જન કરી શકશે નહીં. પણ આ પ્રકારનો નિર્ણય કરવા માટે દરેક પાસે જરૂરી બોધ હોતો નથી. તેથી એ શ્રેષ્ઠ છે કે લોકો કોઈ જીવિત વ્યક્તિ માટે મૃત્યુનું પ્રમાણપત્ર જાહેર કરે તેના કરતાં જીવનને તેની દિશા નક્કી કરવા દેવી. હવે બે પ્રકારની નિષ્ક્રિય અવસ્થા હોય છે. એક સ્થિતિમાં શરીર એટલું જડ બની જાય છે કે તમે તેને કાર્યશીલ કરી શકતા નથી, પણ મન સક્રિય હોય છે, ભાવનાઓ સક્રિય હોય છે અને ઇન્દ્રિય બોધ પણ ઠીક હોય છે. તે વ્યક્તિ માટે આ પીડાદાયક હોય છે કારણ કે શરીર હલનચલનથી ઇનકાર કરી દે છે. તે બહુ પીડાદાયક હોઈ શકે છે કારણ કે તેઓ જોઈ શકે છે, તેઓ સાંભળી શકે છે, તેઓ સૂંઘી શકે છે, સમજી પણ શકે છે, પરંતુ તેમનામાં કંઈ પણ કરવાની ક્ષમતા ખતમ થઈ ગઈ હોય છે. તેઓ ઉઠીને ચાલવા માગે છે પણ શરીર નિષ્ક્રિય બની ગયું છે. હવે કોઈના માટે પણ તે નિર્ણય લેવો અઘરો બની જાય છે. વધુમાં ઘણી વખત તે વ્યક્તિ તેની આસપાસ જે કંઈ બોલવામાં આવે, પ્લગ ખેંચવો કે નહીં અને એ બધું તે સમજે છે. આ એક બહુ ખરાબ પરિસ્થિતિ છે. આવું કોઈ સાથે ન થવું જોઈએ, પણ જો તે થાય તો શું કરવું? આ નિર્ણય કરવો અઘરો છે અને એવું કરવા માટે કોઈ ચોક્કસ રસ્તો નથી, કારણ કે તે વ્યક્તિગત સંવેદનશીલતા પર આધાર રાખે છે. બીજા પ્રકારની અવસ્થામાં શરીર પૂરતા પ્રમાણમાં જીવંત અને સક્રિય જણાય છે, તે ભોજન પચાવે છે અને બાકી બધું થઈ રહ્યું છે, પરંતુ મન નિષ્ક્રિય થઈ જવાથી શરીર હલી શકતું નથી. શરીરને હજુ જીવંત રાખવામાં આવ્યું છે કારણ કે તમે તેને ઘણી બધી તબીબી પ્રક્રિયાઓથી સક્રિય રાખ્યું છે. તે એક ખાલી ખોખાને જીવિત રાખવા જેવું છે જે કોઈ પ્રતિભાવ આપવામાં સક્ષમ નથી. જો આવું થાય તો તમે 21 દિવસના 5 ચક્રો સુધી રાહ જોઈને પછી નિર્ણય લઈ શકો છો. ત્યારબાદ પણ જો ચીજો યથાવત રહે છે તો તમે પ્લગ ખેંચી શકો છો.
તમે 100% નિશ્ચિત થઈ શકો છો કે હવે જીવનને ફરીથી સક્રિય નહીં કરી શકાય. આ તમને કઠોર લાગી શકે છે, પરંતુ આજના સમયમાં ઘણા ઈમાનદાર ડૉક્ટરોને જ્યારે એ ખ્યાલ આવી જાય છે કે હવે દખલ દેવાનો કોઈ અર્થ નથી, તો તેઓ સંબંધીઓને દર્દીને ઘરે લઈ જવાનું કહી દે છે. પણ જેઓ માત્ર તમને બિલ પકડાવવામાં જ રસ ધરાવે છે તેઓ ત્યારે પણ સારવાર ચાલુ રાખશે. આજે મૃત્યુશૈયા પર પડેલા લોકોની સારવાર અને પીડામાં રાહત આપતી દવાઓ એ સ્તરે પહોંચી ગઈ છે કે મૃત્યુશૈયા પર દર્દી જે પીડા અનુભવે તેમાંથી મોટા ભાગની પીડા યોગ્ય દવાઓથી દૂર કરી શકાય છે. પણ લોકો પૂછે છે કે શું પેઇનકિલર દવાઓના ઉપયોગ સામે આવીને ઊભેલી મૃત્યુની ગુણવત્તાને કોઈ રીતે પ્રભાવિત કરી શકાય? શું મૃત્યુશૈયા પર પૂરેપૂરી પીડામાંથી પસાર થવાનો કોઈ ફાયદો છે? આ સવાલો ઉઠવાનું કારણ વિશ્વમાં ફેલાયેલી એ નૈતિક શિક્ષાઓ છે કે દર્દ અને પીડા સહન કરવા એ સદ્ગુણ છે અને વ્યક્તિના પાપોના પ્રાયશ્ચિતનો એક ઉપાય છે. એક વખત આવું બન્યું. સ્વર્ગમાં નવા લોકોનું એક જૂથ હજુ ઉતર્યું. તેઓ સૌ ગોલ્ફર હતા. તેમણે પૂછ્યું, શું સ્વર્ગમાં ગોલ્ફનું મેદાન છે? સંત પીટરે કહ્યું, બિલકુલ. તેમણે પૂછ્યું, શું અમે તે જોઈ શકીએ? વાંધો તો નથી ને? સંતે હોલી ઘોસ્ટને તેમને ગોલ્ફની ગાડીમાં બેસાડીને ગોલ્ફના મેદાન પર લઈ જવાનું કહ્યું. તે એમને એક શાનદાર ગોલ્ફ કોર્સમાં લઈ આવ્યો, જ્યાં સુંદર ફૂલો, હરિયાળી અને તે બધું હતું. જ્યારે તેમણે ત્રીજા હોલને પાર કર્યો તો જોયું કે ત્યાં એક મોટી આગ લાગેલી હતી અને લોકો તેનાથી દાઝતા અને રડતા કકળતા હતા. તેમણે આ બધું જોઈને પૂછ્યું, આ બધું શું છે? અમને તો એમ હતું કે સ્વર્ગમાં કોઈ પીડા નથી હોતી. તો હોલી ઘોસ્ટે કહ્યું, તેઓ ધાર્મિક લોકો છે. તેમણે પોતે જ આની માંગણી કરી છે. તો જ્યારે કોઈ મૃત્યુશૈયા પર હોય તો શું પીડામાં રાહત આપતી દવાનો ઉપયોગ કરવો યોગ્ય છે? જો તે દવા બેહોશ નથી કરી દેતી અને તમે યોગ્ય માત્રામાં જાગરૂકતા ટકાવી રાખવામાં સક્ષમ છો તો તે લેવું બિલકુલ ઠીક છે. પીડા સહન કરવાની કોઈ તબીબી જરૂરિયાત ન હોય તો તમે શા માટે પીડા સહન કરવા માગશો? પણ જો પીડામાં રાહત આપતી દવા વધુ પડતી બેહોશી લાવે છે અને તમે જરા પણ જાગરૂક નથી રહી શકતા તો પ્રસ્થાન કરવાની આ સૌથી સારી રીત નથી. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.